અમદાવાદમાં આઈસ્ક્રીમ કંપનીના અખાદ્ય વસ્તુઓ સામે અવાજ ઉઠાવનાર કર્મચારીને ઢોર માર મારવાનો મામલો એસપી સુધી પહોંચ્યો છે. બાવળામાં આવેલ આઈસ્ક્રીમ બનાવતી હોકો કંપનીમાં બે વર્કરોને લાકડી વડે માર મારવાનો આક્ષેપ કરાયો છે. આઈસ્ક્રીમની કંપનીમાં ઈયળો નીકળવાની ઘટનાનો વિરોધ કરતા નોકરીમાંથી કાઢી નાખવાની ધમકી આપતા સામસામે બોલવા જતા બોલાચાલી થઈ હતી. બોલાચાલી ઉગ્ર બનતા લોકોના ટોળાએ લાકડી વડે માર માર્યાનો આક્ષેપ કરાયો છે. કંપની મેનેજમેન્ટનું કહેવું છે કે વર્કરોએ અમારી ઉપર હુમલો કર્યો છે. વર્કરો અને તેમના પરિવાર દ્વારા સીસીટીવી ફૂટેજ દ્વારા યોગ્ય કાર્યવાહી કરવાની માંગ કરાઈ છે. કર્મચારીના સાથીઓને ઘટનાની નક્કર ફરિયાદ નોંધાવવા બાવળા પોલીસ સ્ટેશને દરવાજો ખટખટાવ્યો છે, પરંતુ કર્મચારીઓ અને પરિવાર દ્વારા બાવળા પોલીસ ફરિયાદ લેવાના આક્ષેપ કરાયા છે. કર્મચારીઓ નિરાશ થઈને અમદાવાદ ગ્રામ્ય એસપી સમક્ષ રજૂઆત કરી છે. કર્મચારીઓને અને તેમના પરિવારને ભવિષ્યમાં યોગ્ય પગલાં લેવામાં આવશે તેવી આશા છે.
ગામ દ્વારકાના રહેવાસી. અમારે જે અંદર કંપનીમાં જે નોકરી બાવરાની આઈસ્ક્રીમમાં જે કરતા હતા, એનાની અંદર જે એરિયાવાળાને એવી જે વાતો હતી, છોકરાને જોયું તો છોકરા કહેવા માંડ્યા કે ફ્રેશ ઉપર નાખી દે તો આપણા છોકરા કાલે કોઈ આપણા મરે નહીં અને કોઈના કોઈ રોગચાળો થાય નહીં. એ એને ફેસબુક ઉપર નાખવાની વાત કરી તો કંપનીવાળાને પેલા ના પાડી કે કંપનીમાં કોઈ નાખતો નહીં, એના કે આમાં લાંબુ થઈ છે, તમે આ ડિલીટ મારજો. તો છોકરા કે ના, તો કે પગાર અમે નહીં આપીએ. કે કંપનીવાળાએ ડાયરેક્ટ કામ કરી મેનેજર કે અમે પગાર આપશું નહીં. તો છોકરા કીધું વાંધો નહીં, ના આપો તો પણ અમે જે કરવાના છીએ તો અમે જાહેરાત બહાર પાડવાના જ છીએ. છોકરા બધા નવાઈ બાલિકાને આવ્યા તો આખી કંપની કંપનીવાળા બધા લોકો દંડા લઈને અને નવે નવ જણના એમાં બેના તો એક હાથ ભાગી નાખ્યો, લોહી લવાણ છે, અને બીજા નંબરમાં જે ગાલ ઉપર જે લાકડી મારી એના અંદરના અંદર બે ટાંકા આવ્યા છે. અને ટાંકા લઈને અમે ડાયરેક્ટ તે ટાંકાને ગયા અને પોલીસને એ લોકોને ફોન કરી લેતા તાત્કાલિક પોલીસ બોલાવી લીધી અમારા પહેલાં. તો એ અમારા નવ છોકરાને ટાંકાના હાજરમાં બેહાડી દેતા બાવરા પોલીસમાં. અને અમે બાવરા પોલીસમાં ગયા તો બાવરા પોલીસને જમાદારને અમે વાત કરી કે સાહેબ, અમારા છોકરાને તમને કહેતા કે અમારી અરજી તમે નોંધી લો, તો છતાં તમે નોંધી નહીં, અને જે અત્યારે કંપનીવાળા આવ્યા તો ડાયરેક્ટ ફોન ઉપર તમે અરજી જે લઈ લીધી તો અમારા છોકરાને તમે પહેલાં સાંભળી જ છે અમને હકીકતમાં, અને ડાયરેક્ટ તમે એમની કંપનીવાળાને તમે નંબર ત્યાં કરે કોન્ટેક્ટ કરી લેતો. તો છતાં અમારા જમાદારે બાવરાવાળાએ અમારા કેસ હાથમાં ના લેતા અમે ડાયરેક્ટ અમદાવાદ અને આ કરે કેસ નોંધાયો છે અમારા એસપી સાહેબ હંગાત. તો અમારે એસપી સાહેબે એ વાત કરી કે જે સાચું હોય છે તમને હું બધું ઓકે તમને કરીને હું આપી દઉં, કોઈ ચિંતા કરશો નહીં, તમને ન્યાય હું અપાવી દઈશ. એસપી સાહેબ રજૂઆત તમને મળી જશે.
આપણે બાવરા હુકો કંપનીમાં નોકરી કરતા, ત્યાં આઈસ્ક્રીમમાં અમે જીવાત ઉભારી તો અમે એક વિડીયો બનાવીને અને ગ્રુપમાં નાખવાથી અમારા ઉપર એ આરોપ, કંપની આરોપ નાખે છે. આરોપમાં અમે એની કાર્યવાહી કરવાનું અમે કીધું અને વિરોધ કરવાનું કીધું એ અંદર એરો ભારીને, તો એ લોકોએ અમને કંપનીની બહાર કાઢીને અને મિનિમમ દસ સો સો જણાની ઉપર હતા એ લોકો અમારી પાછળ પડી ગયા લાકડી લઈને અને બે છોકરાને ઘાયલ કરી દીધા છે. અત્યારે એ બાવળા હોસ્પિટલમાં છે અને એટલા માટે અમે અહીંયા ડીએસપીની ઓફિસે આવ્યા છીએ. બાવળાવાળા પોલીસ જો અમારી કોઈ ફરિયાદ લેવા તૈયાર નથી. એ લોકો તો ઉપરથી એમ કહે છે કે તમારા બે છોકરા ઉપર બિલ્ડિંગ પરથી પડી છે બીજા માળથી કંપનીમાં, તો કે એટલે એ જખમી થઈ ગયા. પણ એવું હકીકતમાં એવું છે જ નહીં, કેમ કે હું ત્યાં હાજર હતો. એ લોકો સો જણા પાછળ પડી ગયા હતા અને એ બે જણાને માર્યા છે, લાકડીઓના માર માર્યા છે. અહીંયા કંપનીમાં સીસીટીવી કેમેરા પણ લાગેલા છે. એ લોકો અત્યારે સીસીટીવી કેમેરા ચેક કરવાનું ના પાડે.
તમે ક્યાં આવ્યા અત્યારે આવ્યા?
અત્યારે અમે અહીંયા ઉજાલા ડીએસપી ઓફિસે આવ્યા છે.
તમારી શું માંગ છે?
અમારી એ જ માંગ છે કે અમને ન્યાય મળવાનો, કેમ કે અમારા ત્યાં માણસો જે છે કંપનીમાં કારીગર નોકરી કરતા હતા તેમને પણ અંદર કચેરીમાં બેહાડી દીધા છે પોલીસ સ્ટેશનમાં.
એટલે તમે ફરિયાદ કરવા ગયા અને તમારે તમને તમને જ પૂરી દીધા?
હા હા, અમે ફરિયાદ કર અમારી ફરિયાદ હજી લીધી જ નથી એ લોકોએ. એ કંપની વાળાનું વધારે સાંભળે છે અને અમારું તો કઈ સાંભળવા તૈયાર જ નથી.
અને અત્યારે તમે અહીંયા સરખેજ અત્યારે તમે સરખેજ ગ્રામ્ય ઓફિસે શા માટે આવ્યા છો?
પોલીસ વાળા પોલીસ વાળા એવું નોંધ્યું.
અહીંયા કેમ કે અમને અહીંયા ન્યાય મળે, અહીંયા અમારું સાંભળે, અમારા ગરીબ માણસો છે અહીંયા અમારા એમનું સાંભળે એટલા માટે અમે અહીંયા સુધી આવ્યા. કેમ કે એ લોકો તો કઈ સાંભળવા માટે તૈયાર જ નથી.
કોણ એ લોકો? બાવળા પોલીસ?
હા, બાવળા પોલીસ જે કચેરી છે ને એ હા હા, ત્યાંના પોલીસ તો એમ કહે કે ઉપર બીજા માળથી કે તમારા છોકરા પડી ગયા છે એટલે વાગ્યું છે.
ત્યાં પીઆઈ સાહેબને રજૂઆત કરી હતી? બાવળા પીઆઈ સાહેબ
હકીકતમાં તો એવું છે જ નહીં. ત્યાં હું ખુદ નાહવામાં હું પણ ભેગો છું, અહીંયા અહીંયા જ ઉભો તો હું હું નાહવામાં હું જ ભેગો છું.
બીજા માળેથી પડ્યા કે દાદરેથી?
તેમને લોકોએ માર્યા છે અમારી નજરની સામે.
આમાં બન્યું એવું કે હોકો કંપની છે એ બાવળામાં આવેલી છે, ત્યાં ત્યાં આગળ મારા હસબન્ડ નોકરી કરે છે. અને અમારા ફળિયા, અમે ધોળકાના છીએ અને મારા હસબન્ડ સાથે કુલ ટોટલ અમારા ફળિયાના દસ લોકો કામ કરે છે. એમાં મારા દિયર છે, એ મારા બન એ કંપનીમાં છે ને એ લોકોના ત્રણ મહિનેથી એ લોકો અહીંયા કામ કરે છે. એ આગળ કાલે સવાર સવારમાં એ લોકોને કંપનીમાં ઢોરનો માર મારવામાં આવ્યો.
શેના કારણે માર માર્યો?
એ લોકોએ વિરોધ કર્યો. ત્યાં આગળ કંપની આઈસ્ક્રીમની કંપની હતી, ત્યાં એ જે એમનું પ્રોડક્શન હતું એ લોકોએ આઈસ્ક્રીમની કંપનીની પ્રોડક્શનમાં હતા, એ પ્રોડક્શનમાં એમને ઈયળો જોઈ તો એ બાબતે એ લોકોએ વિરોધ ઉઠાવવાનો કર્યો ને તો એ લોકોને નોકરી એ લોકોને ધમકી આપવામાં આવી કે જો તમે લોકો આવી રીતે કરશો તો તમને નોકરીમાંથી કાઢી મૂકશું. એ લોકોએ આનો વિરોધ ઉઠાવ્યો તો એ લોકોને ઢોરના માર માર્યા અને પછી ગાંઠ માર મારી, સો લોકોએ માર મારી અને ગાંઠના એ લોકોએ પોલીસ કમ્પ્લેન કરી અને બાવળા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવતા એ લોકોએ બાવળા પોલીસ સ્ટેશન વાળાએ અમારી ફરિયાદ હાથ ના નોંધી અને એમાં મારા દિયર સાહિલભાઈ અને સનીભાઈ એ બંનેને ઈજા પીડિત છે અને પીડિતને પણ અમે દવાખાને લઈ લઈ ના જવા દીધા. એ લોકો એમની જાતે હોસ્પિટલથી ડાયરેક્ટ એ લોકોએ પોલીસ સ્ટેશનમાં બેસાડી દીધા છે. અને એ લોકોએ એ લોકો પગાર પણ પૂરો નહીં આપતા, અડધો અડધો કરીને પગાર આપે છે અને ગયા મહિનાનો પગાર એ બાકી છે. એ લોકો ચોમાસા દર એમની સિઝન હતી, એમની ઉનાળાની સિઝન હતી, સિઝનેબલ એમનું ટાઈમ પૂરો થઈ ગયો એટલે માણસ કાઢી નાખે. હવે એ લોકો અત્યારે ગરીબ માણસ કાઢી નાખે તો એ લોકો અત્યારે કામ શું કરે? તો અમારા ઘરનું શું થાય?
હવે તમારા હસબન્ડ ક્યાં છે?
અત્યારે એ પોલીસ સ્ટેશનમાં છે.
તમે
બધાને પૂરી દીધા, બધાને બેસાડી દીધા.
તમે શું ફરિયાદ કરી પોલીસ?
હા, પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધી તો એ લોકોએ અમારી ફરિયાદ ના લીધી. એ પછી અમે અહીંયા પોલીસ અધિકારી કચેરી અમદાવાદ ગ્રામ્ય ત્યાં આવ્યા છીએ અહીંયા કે અમને કઈ સહાય મળે ને અમારો કઈ ન્યાય આવે. અત્યારે અમે અમદાવાદ એસપી ઓફિસે આવ્યા છીએ અને અત્યારે સાહેબે અમારી ફરિયાદ સાંભળીને અત્યારે અમારી ફરિયાદ નોંધી છે.
ગોહિલ સોહેલ કુમાર, Divyang News, Ahmedabad.